આ રાખું. નમસ્કાર દોસ્તો, તલાલાથી બે મોટી ખબર છે ગીરમાંથી સામે આવી છે. અત્યારે તલાલાની અંદર ભૂકંપનો જોરદાર આંચકો છે તે અનુભવાયો છે. ખાસ કરીને તલાલા શહેર હોય કે ગ્રામ્ય પંથક, તમામ જગ્યાઓ પર જબરજસ્ત આંચકો છે તે અનુભવાયો છે. લોકો એક તરફ ગરમીમાં શેકાઈ રહ્યા છે તો બીજી તરફ ભૂકંપના આંચકાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં દહેશત છે જોવા મળી રહી છે. સાસણ ગીરની વાત કરીએ તો સાસણ ગીરની અંદર બે આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતાની વાત કરવામાં આવે તો 3.7ની તીવ્રતા, મતલબ કે ખાસો એવો આંચકો છે તે તલાલા પંથક અને ગીર પંથકની અંદર અનુભવાયો છે. જેનું કેન્દ્રબિંદુ છે તે તલાલાથી 13 કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટની અંદર આંકવામાં આવ્યું છે. કેન્દ્રબિંદુ ત્યાં જોવા મળી રહ્યું છે. 3:14 આ આંચકો છે તે તલાલાની અંદર અનુભવાયો છે. પરંતુ નવાઈની વાત એ છે કે જે ગીર પંથક છે, સાસણ ગીર અને આસપાસનો વિસ્તાર છે, જે ગ્રામ્ય વિસ્તાર, ત્યાં એક નહીં પરંતુ બે આંચકા અનુભવાયા હોય તેવું લોકોનું કહેવું છે. અમે ગાંધીનગર જે ભૂકંપ સેન્ટર છે ત્યાંથી તપાસ કરી તો જાણવા મળ્યું કે તલાલાની અંદર જે આંચકો આવ્યો છે તે 3.7ની તીવ્રતાનો છે, મતલબ કે જોરદાર ભૂકંપનો આંચકો છે તે અત્યારે અનુભવાયો છે 3:14. આ સિવાય એક બીજી મોટી ખબર એ છે કે આજે જે સાસણ ગીરની અંદર આવેલો કમલેશ્વર ડેમ છે, જેને હિરણ એકના નામથી ઓળખવામાં આવે છે, આ ડેમની અંદરથી આજે દરવાજા ખોલવામાં આવશે. એ ડેમનું પાણી છે તે હિરણ 2 ડેમમાં જશે અને હિરણ 2 ડેમ છે તેના દરવાજા ખોલવામાં આવશે, જેને લઈને અનેક ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. સિંચાઈ વિભાગની પાસે માગણી હતી, વેરાવળ હોય કે તલાલા હોય, જે લોકો છે તેના પીવાના પાણી માટે માગણી હતી અને તેની માગણીને ધ્યાને રાખીને જે સાસણ ગીરની અંદર કમલેશ્વર ડેમ આવેલો છે, આ ડેમની અંદરથી પાણી છોડવામાં આવશે અને આ પાણી છે તે હિરણ 2 જે વિશાળ ડેમ છે આપણા જિલ્લાનો, આ ડેમની અંદર આ પાણી આવશે અને ત્યારબાદ 5 કલાકે, મતલબ કે અત્યારે 5 વાગ્યે આ હિરણ 2 ડેમના દરવાજા છે તે ખોલવામાં આવશે. કહેવાનો મતલબ એ છે કે અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કયા કયા ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે તેની વાત કરીએ તો સાસણ, જે સાસણ ગામ છે, ભાલછેલ છે સાસણ નજીક આવેલું, આ સિવાય કમલેશ્વર નેસ છે ત્યાં કમલેશ્વર નેસને એલર્ટ પર રાખવામાં આવ્યું છે. દાજિયા નેસ છે, આ બે નેસ છે, કમલેશ્વર નેસ અને દાજિયા નેસ, આ બંને નેસ પણ એલર્ટ પર છે. ચિત્રાવડ ગામ એલર્ટ છે, ચિત્રોડ એ પણ એલર્ટ છે. ગીદરિયા કરીને ગામ છે, ગીદરિયા કરીને આ ગામ પણ એલર્ટ પર છે. આ સિવાય ખીરધાર, બોરવાવ, રમણેચી, સાગોદરા, ઘુસિયા, તલાલા સહિતનો જે નીચાણવાળો વિસ્તાર છે, આ વિસ્તારની અંદર લોકોને કાંઠા પર અવરજવર કરવા પર એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે આપ તમામ લોકો ઘણી બધી વખત એવું થતું હોય છે કે નદીના પટમાં જતા હોવ છો, કારણ કે અત્યારે નદી ખાલી હોય છે. પરંતુ આજે ડેમના પાટિયા ખુલવાના છે, જેને લઈને એલર્ટ કરવામાં આવ્યું છે કે નદીના તટ વિસ્તાર છે અથવા તો ત્યાં રહેતા લોકો છે તેને એલર્ટ રહેવું જરૂરી છે. ઘણી વખત એવું થતું હોય છે કે પાણી છોડવામાં આવતું હોય છે, આપને ખ્યાલ નથી હોતો અને આપ નદીના પટમાં અથવા તો આસપાસના વિસ્તારમાં બેફિકરાઈથી આપ જતા હોવ છો, તો સાવધાન થઈ જજો, કારણ કે 5 વાગે આ ડેમના દરવાજા છે તે ખોલવામાં આવશે અને પાણીનો પ્રવાહ છે તે ત્યાંથી પસાર થશે. તો આ બે મોટી ખબર હતી તલાલાની, એક ભૂકંપનો આંચકો અને બીજી પાણીનો પ્રવાહ છે, જે ડેમ છે તેના દરવાજા ખોલવાના છે. મોટા પ્રમાણમાં પાણી છે તે લોકોને પીવા માટે વેરાવળ પાટણ નગરપાલિકાના જે લોકો છે, રહીશો છે, તેને પીવાના પાણીની વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં પાણી છોડવામાં આવશે. કમલેશ્વર ડેમ એ છે જે સાસણ ગીરની અંદર આવેલો છે અને ત્યાં પ્રાણીઓ માટેની આ જીવાદોરી સમાન છે, કારણ કે સિંહ, દીપડા સહિતના જે વન્ય પ્રાણીઓ છે તેના માટે આ ડેમ છે તે જીવાદોરી સમાન છે. પરંતુ આ ડેમ છે તે લોકો માટે જીવાદોરી સમાન છે અને અત્યારે તેનું પાણી છે તે હાલ આજે 5 કલાકે છોડવામાં આવશે. તો આપ તમામને સાવધાન કરવા માટે જે નીચાણવાળા વિસ્તારોમાં રહે છે, જે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, હું વધુ એક વખત બોલું છું જેથી કરીને આ ગામના લોકો છે તે સાવચેત રહે, કારણ કે નદીના પટમાં ન જાય. સાસણ, ભાલછેલ, કમલેશ્વરને, દાયજિયાને, ચિત્રાવડ, ચિત્રોડ, ગિદરિયા, ખીરધાર, બોરવાવ, રમણેચી, સાંગોદરા, ઘુસિયા, તલાલા સહિતનો જે નીચાણવાળો વિસ્તાર છે, આ તમામ ગામોને હાલ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. દોસ્તો, આ વિડીયોને શેર કરજો જેથી કરીને તમામ લોકો સુધી આ વિડીયો છે તે પહોંચે અને આવી જ પળે પળની ખબરો ગીર અને આસપાસના વિસ્તારની જાણવા માટે અમારા પેજને ફોલો કરો. ધન્યવાદ.